જૂનાગઢથી મહત્વના સમાચાર મળ્યા છે કે માણાવદર અને બાંટવામાં જુગાર અને દારૂ બંધ કરાવતા બાબતે માણાવદરના ધારાસભ્ય ગઈકાલે બાંટવા પોલીસ સ્ટેશન પર પલાઠીવાળી બેસી ગયા હતા અને પોલીસની મીઠી નજર હેઠળ માણાવદર બાંટવા આવા ગેરકાયદેસરના ધંધા ચાલી રહ્યા હોવાનો ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે અને આવા દારૂ જુગાર પોલીસ બંધ નહીં કરાવે તો જનતા રેડ કરાશે તેમ ધારાસભ્યએ કહ્યું હતું.
ગઢવીજી.
ત્યારે બીજી તરફ પોલીસે આ આક્ષેપોનો નકાર્યા હતા. જૂનાગઢ જિલ્લામાં માણાવદર બાંટવામાં ચાલતા દારૂ જુગાર બંધ નહીં થાય તો જનતા રેડ પાડવામાં આવશે તેવી માણાવદર ભાજપના ધારાસભ્યની ચીમકીથી પોલીસ એક્શન મોડમાં આવી ગયું છે. માણાવદર બાંટવામાં ચાલતી જુગાર દારૂના હાટડામાં પોલીસને મોટા હપ્તા મળતા હોવાનો માણાવદર ભાજપ ધારાસભ્યએ આક્ષેપ કર્યો છે. ત્યારે હવે પોલીસ આગળ આ બાબતે શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહે છે.